હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા vlogમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ છો. તો આજે હું કંકોડા વીણવા આવ્યો છું. તો વીડિયો તમને ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને કંકોડા વીણવાની પણ શરૂઆત કરીએ. તો દોસ્તો, અહીંયા અમે દવા છાંટી દીધી, ખડ બળી ગઈ છે. તો જુઓ અહીંયા આવે છે વેલો આ વાયર ઉપર, તો આપણે તોડી લઈએ. જોઈ શકો છો તમે, જો આ બગડેલું છે. તો દોસ્તો, હવે જો બીજા વેલે આવી ગયો છું, પણ ખડમાં કંઈ દેખાતું નથી, ત્યાં હોટી રાખી છે, કારણ કે કદાચ જીવજંતુ કંઈ હોય એટલા માટે. તો ચાલો મળે એટલે તમને દેખાડું. આ જો હોટીથી આમ આમ કરું છું, કંઈ દેખાતું નથી. વેલો તો દેખાય છે, તમને દેખાતો હોય ખબર નહીં. દોસ્તો, તો અહીં તો કંઈ નહીં મળ્યું, પણ અહીંયા બીજો વેલો છે, તો અહીંયા આવી ગયો છું. તો અહીંયા બે ચાર લાગેલા છે, જુઓ. તો દોસ્તો, અહીંયા જો અહીંયા બધે ખોલી લીધું, ચાર પાંચ કંકોડા નીકળ્યા અને વરસાદ પણ થોડો થોડો સાટા આવી ગયા છે. પણ આજે આપણે શાક બનાવીને ખાવાનું છે ખરું કંકોડાનું. જેટલા નીકળે એટલા, દસ નીકળે ને તો દસને કાપીને ખાવાના છે, જેટલા નીકળે એટલા. સો હાથ તો નીકળી ગયા છે. હવે આગળ જાઉં છું, તો જોતા રહેજો વીડિયો અને બસ જોતા રહેજો. ને આપણે આજ વિડીયોમાં કંકોડા બનાવશું ને એ પણ આપણે આજ વિડીયોમાં આવશે. તો વિડીયોને છોડીને તમે ક્યાંય ના જતા. તો ચાલો આવું કંઈક છે, તો જાઉં છું. દોસ્તો, અહીંયા બીજો વેલો છે, ત્યાં આવી ગયો છું. ઓલા કણે તો ઉતાર નહીં મળ્યા, પણ જો અહીંયા છે, તો આપણે વીણી લઈએ ફટાફટ, કારણ કે છાંટા રહી ગયા છે અને પાછા આવે ને એના પહેલાં આપણે વીણીને ને રૂમ ભેગા થઈ જાય. તો જુઓ આવો પણ વીણી લઈએ અત્યારે, કારણ કે અત્યારે વીણી લઈએ ને તો બીજી વાર સરખી રીતે વધારે લાગી જાય. જો અહીંયા કાંટામાં છે, જો અહીંયા છે, ચાલો વીણી લો. બાવળીના કાંટા છે ને એમાં લાગેલા છે. ઓલા કણે છે, તમને દેખાતું હોય તો. અને વીણવા બહુ મુશ્કેલ છે, પણ કુદરતી રીતે થાય ને મફત મળે એટલે આપણે ગમે તે રીતે કરી વીણી લેવાના હોય. તો દોસ્તો, આવી ગયો છે બીજા ઉપર ઉપર. જુઓ સામેના ઉપર ઉપર હતો, આની પાછળ આ દેખાય ને એની પાછળ હતો. તો જુઓ આવું કંઈક છે લોકેશન. અને અહીંયા જો કંકોડાનો વેલો છે, તો અહીંયા ગોતે અહીંયા કેટલા મળે છે. તો દોસ્તો, અહીંયા જોવું છું કંકોડાની હોય કે નહીં. જુઓ એક મળી ગઈ છે ટેબા જેવું મોટું જબરું. જુઓ જો એક અહીંયા છે.
અહીંયા પેલી બાજુ વીણતો હતો, અહીંયાથી ત્રણ ચાર નીકળ્યા અને હવે આવી ગયો છે અહીંયા બીજા વેલે. તો અહીંયા પણ છે, જો મસ્તીના કૂણા કૂણા. પાણામાં નાગ દાદાને ફૂલ ધ્યાન રાખવું પડે છે. જો અહીંયા તો બધા વેલા કરતાં વધારે લાગેલા એવું લાગે છે. જો આટલા મળ્યા છે ને હજી તો છે. તો ચાલો વીણી લઉં. દોસ્તો વીણી લીધા છે. જો આ વેલાથી આટલા કંકોડા નીકળ્યા છે, સૌથી વધારે નીકળ્યા છે આ વેલાથી. જો સાફ કરી લીધો છે વેલો. જો તો ચાલો જોતા રહેજો. તો દોસ્તો વીણી લીધા છે કંકોડા, જો આટલા નીકળ્યા છે. તો ચાલો રૂમે જઈને દેખાડો ને આજે ને આજે આપણે બનાવીને આજ વીડિયો તમને દેખાડશું. તો વીડિયો છોડીને તમે ક્યાં નહીં જતા અને તમને કંકોડા ભાવતા હોય તો કોમેન્ટ કરી દેજો કે તમને તમે આ વર્ષે કંકોડાનું શાક ખાધું છે કે નહીં, અને ખાવું હોય તો આવી જાઓ મારી પાસે, આપણે વીણીને ખાશું. તો ચાલો જોતા રહેજો વીડિયો. દોસ્તો કંકોડા વીણીને આવી ગયો છું. જુઓ આટલા કંકોડા નીકળ્યા છે, ધોઈ નાખે છે. તો ચાલો આપણે કાપવા માંડી જઈએ અને પછી બનાવીએ આપણે કંકોડાનું શાક. દોસ્તો આવી રીતે કાપી નાખવાના. તો કંકોડા કેટલા છે નહીં તો એક બે ડુંગળી નાખવી પડશે, કારણ કે આપણે શાક વધારે ખાવા જોઈએ છે. અમુકને વધારે ના જતું હોય પણ આપણે શાક ખાવા જોઈએ જ વધારે. તો એવું લાગે તો ડુંગળી નાખી દઈશું આપણે. તો ચાલો ફટાફટ કાપી નાખું. તો દોસ્તો કાપી નાખી છે કંકોડા, બે ડુંગળી કાપી નાખી છે અને ચાલો લસણને કૂટી નાખીએ. તો દોસ્તો થઈ ગયું છે બધું તૈયાર. જો આ મસાલાના ડબલા પણ તૈયાર છે અને લસણ પણ ખંડાઈ ગયું છે. તો ચાલો આપણે હવે મૂકી દઈશું તપેલું ચૂલા ઉપર. તો દોસ્તો પાણી સુકાઈ ગયું છે, કચરું પડી ગયું છે. તો નાખી દઈશું આપણે તેલ. તેલ આમાં થોડુંક આપણે વધારે નાખવું પડશે, કારણ કે આમાં પાણી નહીં આવે કંકોડામાં. તો દોસ્તો સૌ પ્રથમ આપણે નાખશું રાઈ જીરું, પછી મીઠો લીમડો, પછી નાખી દઈશું આપણે લસણ જે આપણે ખાંડ્યું હતું એ, અને હવે નાખી દઈશું આપણે કંકોડા અને ડુંગળી. તો આવી રીતે હું વઘાર કરું છું. તમારે ખબર ને કઈ રીતે વઘાર કરતા હોય. આપણે દેશી ને સિમ્પલ ટ્રીક છે.
તો દોસ્તો, હવે આપણે નાખી દઈશું સ્વાદ અનુસાર મીઠું. થોડીક વાર તેલમાં આમ સતલાવા દીધું છે અને આપણે માપનું મીઠું નાખશું, કારણ કે કોરું શાક છે ને એટલે વધારે મીઠું નહીં સારું, તો પછી ખારું થઈ જશે. અને પછી નાખી દઈશું આપણે થોડીક અમથી હળદર હળદર અને પછી નાખી દઈશું આપણે ધાણા જીરું. તો આવી ગયું આપણે ધાણા જીરું. હવે આને ફેરવી લઈશું. તો દોસ્તો, ફેરવવાનું રહેવા દઉં ને પહેલાં મરચું નાખી દઉં, કારણ કે મેન વસ્તુ તો મરચું છે. તો જુઓ, લાલ મરચું છે, કશ્મીરી ખબર નહીં જે હોય તે લાલ મરચું છે, નાખી દઈએ. તો ચાલો હવે આપણે ફેરવી નાખશું. તો દોસ્તો, ફેરવી નાખ્યું છે. જુઓ, આમ કંઈક દેખાય છે, જુઓ. તો ચાલો આને આપણે ઢાંકણ મારીને હવે ચડવા દઈશું, કારણ કે આમાં પાણી પાણી કંઈ નાખવાનું નથી. તો ચાલો થવા દઈએ. તો દોસ્તો, થઈ ગયું છે શાક મસ્તીનું. જુઓ, મસ્ત ચડી ગયું છે. અને અહીંયા બની રહ્યા છે જો રોટલા મકાઈના. તો દોસ્તો, રોટલા બને એટલી વાર હું નાહી પડું, કારણ કે ગરમી બહુ થઈ ગઈ છે. તો ચાલો નાહીને પછી તમને મળું. હાલો. તો દોસ્તો, થઈ ગયું છે આપણે તૈયાર રોટલો મકાઈનો. અને જો ડુંગળી કાપી નાખી છે અને છાશ છે. જો અહીંયા અંજુ પણ ખાવા માંડી ગઈ છે. જો ચાલો ટેસ્ટ કરીને બતાવું કંકોડાનું શાક, કારણ કે વર્ષમાં પહેલી વાર ખાઉં છું આ વર્ષમાં. પોર તો બહુ ખાતા હતા. મસ્ત બને છે. તો ચાલો આવી જાઓ ખાવા કંકોડાનું શાક.